સદગુરુ મહારાજની જય. ગંગા સતીની દશમી વાણી સાનામા સાની ભક્તિ કોને કહેવાય? પદ્માવતીનો જયદેવ સ્વામી પાનબાઈ એનો પરિપૂર્ણ કહું ઇતિહાસ. પદ્માવતી અને જયદેવનો પૂરેપૂરો કે તમને ઇતિહાસ કહું. ભાઈ રે ગોવિંદનું ગીત કીધું જયદેવે જ્યારે નામ અષ્ટપદ કહેવાય. ગોવિંદનું ગીત, ગોવિંદના ગુણ, અનુભવ વાણી, એને અષ્ટપદ કહેવાય. પદ પદ પ્રત્યે ભક્તિરસ પ્રગટો પાનબાઈ, જેથી પદ્માવતી હજીવન થાય. સદગુરુના શરણે શીશ મૂક્યા મૂક્યા પછી મરી જાય. શેલૈયાએ શીશ મૂક્યું, શેલૈયાનું મરણ થઈ ગયું. એમ પછી શેલૈયો હજીવન થાય છે. એમ જ્યારે ભક્તિરસ પ્રગટ્યો પાનબાઈ, પદ પદ પ્રત્યે ભક્તિરસ પ્રગટ્યો પાનબાઈ, જેથી પદ્માવતી હજીવન થાય છે. ભાઈ રે ગોપીઓને કૃષ્ણની લીલા લખતા જયદેવ રિયા જોને સમાય. જયદેવને ધ્યાનમાં બેસી અને લખતા એમાં ધ્યાન થાય, લખવાનું બંધ થઈ ગયું. સ્વ હસ્તે આવીને ગોવિંદ લખી ગયા પ્રત્યક્ષ હસ્તગુણમાં, એમના હાથે લખી ગયા. અનુભવ જે કરવો એ તો ઈશ્વરનું લખાણ છે. અનુભવ ક્યારે પ્રગટે કે જ્યારે સદગુરુ સાહેબની મેદ થાય ત્યાં અનુભવ પ્રગટે. અને અનુભવમાં જે લખાય છે એ હરિએ લખ્યું ગણાય છે. તો કે જે જે સંતોએ આ અનુભવ રહ્યા એ ગુરુમુખ સિવાય લખાણા નથી. જેને ગુરુ ગુરુની મેળવવા જોયા છે. ગુરુ વિના કોઈ અનુભવ જાગે નહીં, ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે નહીં ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલે વાસણ ચાર વેદ, ચારે વેદ મોઢે કરી લે છતાંય ગુરુ વિના જ્ઞાન આ થતું નથી. ભાઈ રે એવી રે ભક્તિ સાના માની પાનબાઈ, સાનામ સાની પાનબાઈ ને હું કહું છું તે સમજાય. ભાઈ રે એવી રે ભક્તિ સાનામાં સાની પાનબાઈ ને હું કહું છું તે સમજાય. ગંગા સતી એમ બોલ્યા તો જીવ મટીને ગોવિંદ રૂપ થાય. જો જીવ મટીને ગોવિંદ રૂપ થાય, જ્યારે જીવ પણ વ્યુ જાય કે હું કાંઈ નથી, તેથી હરી છે, તેથી ગોવિંદ છે. પણ આ હું કરું હું કરું એ અજ્ઞાનતા છે. આ હું તો અહમ છે, હું ત્યાં હરી નહીં, હું ક્યાં હરી દુભાય. બરાબર ગંગા સતીએ કેવા અનુભવ કરી અને આ વાણી આપણને પીરસી છે. તો જેને મહેનત કરી છે, અનુભવ કર્યા છે, આપણે તો અત્યારે રમવાનું છે. સદગુરુ મહારાજની જય.